જય માતાજી દોસ્તો, હું છું તમારો મિત્ર સંજય ઠાકોર જસલપુર અને આજે હું આવી ગયો છું રાણકી વાવ પાટણ. રાણકી વાવમાં અંદર એન્ટ્રી માટેની ટિકિટ તમે જોઈ શકો છો, એક જણાના 40 રૂપિયા અને વિદેશી લોકોના 80 રૂપિયા. ચાલો હું તમને રાણકી વાવનો બગીચો અને અહીંનો કેવો છે નજારો તે બતાવું.
I was looking in the darkness for something to hold on. Find you when you were so broken. I felt something was wrong. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
I was looking in the darkness for something to hold on. Found you when you were so broken. And I felt something was wrong.
તો દોસ્તો, અહીં રાણકી વાવ પાછળનો શું છે ઇતિહાસ તે લખવામાં આવેલો છે ગુજરાતી, હિન્દી અને અંગ્રેજી ભાષામાં. જો હું તમને વાંચી સંભળાવું થોડુંક. આ ભવ્ય વાવ 11મી સદીના અંતિમ ચરણમાં રાજા ભીમદેવ પ્રથમની રાણી ઉદયમતી દ્વારા બનાવવામાં આવી હોવાનું માનવામાં આવે છે. ભીમદેવ પ્રથમ અણહિલવાડ પાટણના સોલંકી વંશ સંસ્થાપક મૂળરાજના વંશજ હતા. પૂરેપૂરો ઇતિહાસ અહીં દર્શાવવામાં આવેલો છે. જો તમે રાણકી વાવ આવો તો જરૂરથી વાંચજો. તો તમે ક્યારના જેની રાહ જોઈ રહ્યા છો તે રાણીની વાવ હું તમને બતાવી રહ્યો છું. ઉપરથી લઈને છેક નીચે સુધી હું જવાનો છું, તમને પૂરેપૂરો વિડીયો બતાવવાનો છું વાવનો, તો છેલ્લે સુધી જોજો.
I was looking in the darkness for something to hold on. Found you when you were so broken. And I felt something was wrong. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
I was looking in the darkness for something to hold on. Found you when you were so broken. And I felt something was wrong. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you. Ooh, I'm in love with you. I think I'm in love, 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 I'm in love with you. I'm in love with you.
ભીમદેવ સોલંકીના શાસનકાળ દરમિયાન રાણી ઉદયમતીએ આ વાવનું બાંધકામ કરેલું હતું. ખૂબ જ અદ્ભુત અને સુંદર મજાની કોતરણી કરેલું આ વાવનું બાંધકામ થયેલું છે. વિદેશી લોકો અહીં ખૂબ જ ફરવા માટે આવતા હોય છે. તમે આ વાવનો ફોટો 100ની નોટ પર જોયો જ હશે. ખરેખર રાણીની વાવ એક સુંદર મજાની જગ્યા છે. ખરેખર આ એક સુંદર જગ્યાએ ફરવા લાયક છે. રાણીની વાવ પણ સુંદર જગ્યા છે. ટિકિટ પણ કંઈ નથી. તો દોસ્તો, તમે તમારી ફેમિલી સાથે જરૂર એકવાર અહીં આવજો. તો વિડીયોમાં રજા લઈએ છીએ. વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂરથી લખજો. જય માતાજી.